गाइस, ये है गाजर और आगे मैं आपको दिखाता हूँ कैसा गाजर। ये देख सकते हो, बहुत ही बढ़िया गाजर है। और ये है मूली और ये है बीट, ठीक है। और आपको आगे दिखाता हूँ कैसा है अभी सब्जी में। ये है लीला लहसुन और अभी ये देख सकते हो, ये है गाजर, बहुत ही अच्छे हैं, बिना खातर के, बिना दवा के। ये देख सकते हो, ये गाजर बाजर और ये बीट देख सकते हो, सब कुछ बढ़िया अच्छा है। उधर मूली है, मूली भी आपको दिखा दिखाता हूँ कैसी है। और ये देख सकते हो, बहुत ही अच्छा है मूली, बहुत ही मोटा। ये देख सकते हो, बहुत ही अच्छा है और मोटा है। ये देखो, मैं आपको उखाड़ के दिखाता हूँ। ये देखो, बहुत ही अच्छा मूली है, देख सकते हो। और ये है मेथी। મિત્રો, આ છે આપણું નેટ હાઉસ. નેટ હાઉસમાં જઈ રહ્યા છીએ, બરાબર. નેટ હાઉસમાં બધું સબ્જી વબ્જી જોઈએ. આ છે મારો દોસ્તાર. આ છે આપણું ફુલેવર, જોઈ શકો છો. આ છે આપણી કુબી, આ બી લીલા કલરનું ફુલેવર. અને આ છે આપણી કુબી, ધોળા કલર એટલે લીલા કલરની કુબી આવશે અને પેલાને લાલ કલરની કુબી આવશે. આ ધોળા કલરની કુબી, આ બી ફુલેવર, આ બી ફુલેવર, આ બંને લીલા કલરના ફુલેવર છે, બરાબર. આ પાછી લાલ કુબી આવી, જોઈ શકો છો આપણું. આ છે શિમલા મરચાં, રોગ આવી ગયો, ફૂલ આવી ગયા છે હવે, બરાબર. આ છે ખીરા કાકડી, ખીરા કાકડી બી નેટ હાઉસમાં વાઈ છે. આ કાકડી આવી છે કાંટાળી, બરાબર. આ સૂતળી બાંધી છે ઉપરથી નીચે વેલા ઉપર ચડાવવા માટે, કેમ કે નેટ હાઉસમાં થોડો વેલો જલ્દી વધશે એટલા માટે. જોઈ શકો છો આપણું આ નેટ હાઉસમાં વાવેલું, બરાબર. આ છે આપણું નેટ હાઉસ, બરાબર. અને આપણો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિસ્ટર ખેડૂત બોય યુટ્યુબ ચેનલને સપોર્ટ કરજો. આપણે આવા નવા વિડીયો આવતા રહેશે. તો bye bye, thank you so much watching.